સરહદી વાવ તાલુકાના બુકણા પ્રાથમિક શાળા ખાતે બાળ સંસદની ચૂંટણી યોજવામાં આવી. વીસમી જુલાઈના રોજ મહામંત્રી, પ્રાર્થના મંત્રી, આરોગ્ય મંત્રી સહિત બાળ સંસદની ઇલેક્ટ્રિક વોટિંગ મશીન ઈવીએમથી લોકશાહી ઢબે ચૂંટણી યોજવામાં આવી. ચૂંટણીનું જાહેરનામું, ઉમેદવારી ફોર્મ ભરવું, ભૂલવાળા ફોર્મ રદ કરવા, ઉમેદવારી પાછી ખેંચવા, આદર્શ ચૂંટણી બૂથ વોટિંગ પ્રક્રિયા, મત ગણતરી, વિજેતા ઉમેદવારોની ઉજવણી તેમજ શપથવિધિ સહિતની તમામ પ્રક્રિયા ખૂબ જ સુંદર રીતે યોજવામાં આવી હતી. જેમાં શાળાના આચાર્ય પુંજાભાઈ ચૌહાણ તેમજ શાળાના સમગ્ર સ્ટાફના માર્ગદર્શન નેતૃત્વ નીચે બાળ સંસદની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું અને શાળાના વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. આજના સમયમાં ચૂંટણી એ લોકશાહીની પારાશીસી ગણાય છે. બુકણા પ્રાથમિક શાળા ખાતે ખૂબ જ શાંતિપૂર્વક રીતે બાળ સંસદ ચૂંટણી યોજવામાં આવી હતી. રિપોર્ટર રમેશભાઈ ચૌધરી, વાવ, બનાસકાંઠા.